સૌ પ્રથમ વાત કરું તો મારા માતર વિધાનસભાની વાત કરું તો લીંબાસી ગામ, ભલાડા ગામ, આ બંને ગામોની અંદર સ્થાનિક પોલીસ દ્વારા ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડ ચાલુ કરવામાં આવ્યા છે. મારે ધ્યાને વાત આવી એટલે ગઈકાલ રાત્રે મેં આ પોસ્ટ મૂકી હતી ને પોલીસ જો આ કામગીરીની અંદર નહીં કામગીરી કરે તો આવનારા દસ દિવસની અંદર હું જનતા રેડ જાતે કરવાનો છું. મને એ વાતની નવાઈ લાગે છે કે પંદરેક દિવસ પહેલા કેન્દ્રીય અને સહકારિતા મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબ જ્યારે આણંદ અમૂલ ખાતે પધાર્યા ત્યારે હું એક મારા લીંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે હું એ કાર્યક્રમની અંદર જઉં નહીં અને સાહેબનો વિરોધ ના કરું એટલા માટે આ સ્થાનિક પોલીસ આખો દિવસ મને ખોરી કે કેસરીસિંહ કઈ બાજુ ગયા છે એ રીતે. પણ મારું તો એ કહેવું છે કે આ કાર્યક્રમની અંદર જવું ના જવું એ મારો પોતાનો વિચાર હતો, પણ પોલીસે આ ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડ ચાલે છે, એ બુટલેગરને દારૂના સ્ટેન્ડ ચાલે જે ચલાવે છે એને પીઆઈ ને એના કોન્સ્ટેબલો એવું પૂછે કેસરીસિંહને આ બાજુ નીકળતા તમે જોયા? એટલે મને એ આશ્ચર્ય થાય છે કે આ પોલીસ દારૂના સ્ટેન્ડ ચાલે એ બુટલેગરને એવું પૂછે કે કેસરીસિંહ આ બાજુ રહીને ગાડી લઈને નીકળ્યા. એટલે ભાઈ, તમે પોલીસનું કામ કરો, કેસરીસિંહ કઈ બાજુ જાય તમારે બુટલેગરને પૂછવું પડે, બહુ મોટી વાત કહેવાય. એટલે તમારા આ બંને ગામો જે મેં કહ્યું લીંબાસી અને ભલાડા ગામ, ભલાડા પણ ગામ હાલના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર એમનું પોતાનું ગામ છે, એમના ઘરની પાછળ હરસિદ્ધિ માતાજીનું મંદિર આવ્યું છે. એ મંદિરની સામે કેબિનની અંદર ખુલ્લેઆમ ફ્રીજની અંદર મૂકી ઠંડી બિયર, એનો વિસ્કી બિયર બધું જ ખુલ્લેઆમ વેચાય છે. ત્યારે મારો ખુલ્લેઆમ સરકારને હું પણ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સાંઘવીને કહેવા માંગુ છું કે તાત્કાલિક ખેડાના એસપી અને લીંબાસી પોલીસ સ્ટેશનના પીઆઈ એમને પણ તમે સૂચના આપો, તાત્કાલિક બંને ગામની અંદર દારૂ બંધ થઈ જવો જોઈએ. અગર આવનારા દસ દિવસોની અંદર હું પોતે રેડ કરીશ.